junagadhના ગિરનાર રોડ ઉપર આવેલ gaytri shaktipeeth એટલે કે gaytri મંદિર ખાતે યુગ ઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી શ્રી રામ શર્મા આચાર્યજી તથા પરમ વંદનીય માતા ભગવતી દેવીની સૂક્ષ્મ સતાના આશીર્વાદથી વિશ્વ કલ્યાણ, સમસ્યાઓના સમાધાન, શક્તિ કળશ યાત્રા, પરમ વંદનીય માતા ભગવતી દેવી જન્મ શતાબ્દી વર્ષ બે હજાર છવ્વીસ તેમજ રાષ્ટ્ર જાગરણ યુગ ચેતના વિસ્તરણ અભિયાનના આધ્યાત્મિક અનુષ્ઠાન સંદર્ભે યુગ દ્રષ્ટા પરમ પૂજ્ય ગુરુદેવ રચિત પ્રજ્ઞા પુરાણ કથામૃત જ્ઞાન યજ્ઞ પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે. gaytri પરિવાર શાંતિકુંજ પ્રશિક્ષિત પ્રજ્ઞાપુત્રી ગીતાબેન જોશી જેતપુરવાળા વક્તા તરીકે પોતાની મધુર અને ઓજસ્વી વાણી દ્વારા પ્રજ્ઞાગીત સંગીતમય વાતાવરણમાં પ્રજ્ઞા પુરાણ કથાનું રસપાન કરાવશે. સંવત બે હજાર એક્યાસી માગસર વદ છઠ તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસથી તારીખ પચીસ બાર બે હજાર ચોવીસ શનિવાર સુધી આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કથાનો સમય છે બપોરના બે ત્રીસથી સાંજના છ ત્રીસ સુધી. આ સાથે gaytri યજ્ઞ સંસ્કાર પણ દરરોજ રાખવામાં આવેલ છે, જેનો સમય સવારે નવથી બપોરના અગિયાર કલાક સુધીનો રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત આયોજકો દ્વારા વિરાટ દીપ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસ બુધવારના રોજ સાંજના પાંચથી છ કલાક દરમિયાન વિરાટ દીપ યજ્ઞ યોજાશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નાગભાઈ વાળા, મેનેજિંગ ટ્રસ્ટી gaytri shaktipeeth, લક્ષ્મણભાઈ ચુડાસમા ટ્રસ્ટી શ્રી gaytri shaktipeeth, શ્રી ચંદુભાઈ પટેલ, શ્રી કોટડિયાભાઈ તથા સમસ્ત મહિલા મંડળ ભારે જહેમત ઉઠાવી રહ્યું છે. junagadh સહિત સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના gaytri પરિવારના ભાઈ બહેનોને આ કાર્યક્રમનો લાભ લેવા માટે નિમંત્રણ junagadh જિલ્લા gaytri પરિવાર, gaytri પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ, gaytri shaktipeeth, સમસ્ત મહિલા મંડળ તથા gaytri જ્ઞાન મંદિર junagadh દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે.
નાગભાઈ સિંહવાળા, મેનેજિંગ ટ્રસ્ટી, gaytri shaktipeeth, junagadh. તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસથી પચીસ બાર બે હજાર ચોવીસ સુધી gaytri shaktipeethના પટાંગણમાં પ્રજ્ઞા પુરાણનું આયોજન કરવામાં આવેલું છે. આ કથાકાર તરીકે વ્યાસપીઠ ઉપરથી ગીતાબેન જોશી જેતપુરવાળા પરિજન પોતે કથાનું રસપાન કરાવશે. સંગીતમય વાતાવરણની અંદર gaytri પરિવાર મિશનની ગતિવિધિઓ અને ગુરુદેવ રામ શર્મા આચાર્ય જે ઓગણીસમું પુરાણ જે લખ્યું છે પ્રજ્ઞા પુરાણ, એ અંગેની લોકોને જનતાને પોતાની વિદ્વતા વાણી શૈલીમાં આ કાર્યક્રમ આપી આપી આપવાના છે. તો આ કાર્યક્રમની અંદર સમસ્ત junagadhની જનતા પરિજનોને નિમંત્રણ આપીએ છીએ, તો તમે પધારો. આ કથાનો સમય છે બપોરના અઢીથી છ વાગ્યા સુધીનો છે. આ કાર્યક્રમની અંદર સવારના પણ અમારા સાડા સાતથી બપોરના બાર વાગ્યા સુધી સંસ્કારો, યજ્ઞ સંસ્કારો, લગ્ન સંસ્કારો, કુસંસ્કારો, નામ સંસ્કાર, આવા સંસ્કારો પણ કરવામાં આવશે. તો સવારના પણ લોકો પણ આવે એવી પણ અમે પ્રાર્થના કરી છે. અમારા શક્તિપીઠના આ આયોજનની અંદર શ્રી લક્ષ્મણભાઈ ચુડાસમાભાઈ, આરબી વ્યાસભાઈ તથા નાથુભાઈ સિલો, કુમુદબેન અને જોશીભાઈ, આ લોકો તથા મહિલા મંડળ અમને પૂરેપૂરો સહયોગ આપી રહ્યા છે. અને આ કાર્યક્રમ વધુ સફળ બનાવવા માટે અમને junagadhના સત્યમ યુવક મંડળ અને બીજા મંડળો પણ અમે પૂરા સહયોગી છે. અને મિલનભાઈ ટીવી ચેનલવાળા પણ પૂરો સહયોગ આપીને આ પ્રચાર કરવા માટે પણ જહેમત ઉઠાવી રહ્યા છે. તો અમે આમાં ગુરુદેવના મિશનની શું કાર્યવિધિ છે એ અંગે અમે ગીતાબેન પૂર્વ સમજાય, વ્યક્તિ નિર્માણ, કુટુંબ નિર્માણ, સમાજ નિર્માણ અને gaytri shaktipeethની ગતિવિધિઓ જોઈએ તો દર મહિનાના ચોથા શનિવાર નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, રસપાના કેમ્પો કરવામાં આવશે. ઓપીડી દવાખાનું ચલાવવામાં આવશે. સાંજે ઘરે ઘરે અમે ગરીબ અપાહિજ લોકો હોય જે નીકળી ન શકતા એને પણ ટિફિન પણ પહોંચાડીએ છીએ. તેમજ દર મંગળવાર અને શુક્રવારે સિવિલ હોસ્પિટલની અંદર થેલેસેમિયાના દર્દીઓને બાળકોને બ્લડ અને જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. આ સિવાય ગરીબ બાળકોના પુસ્તકો, ફી અને આવી પણ વ્યવસ્થા પણ કરવામાં આવે છે. અને આ શક્તિપીઠનો જનજાગૃતિનું કેન્દ્ર છે. ખાલી મંદિરની આરતી પૂજાની સાથે પણ લોક કલ્યાણના કાર્યક્રમ ગોઠવવા, એ ભાગવત કથા, રામાયણ કથા, ગૌ કથા આવી ઘણી વિવિધ પ્રવૃત્તિઓ કરી, શિબિરો કરીએ છીએ, મેરેથોન દોડ કરીએ છીએ, કેમ્પો કરીએ છીએ અને ડૉક્ટરો પણ તેને દર મહિને આવી પ્રવૃત્તિ કરતા રહે છે. તો આ પ્રવૃત્તિની અંદર પ્રજ્ઞાપુરાણની અંદર પણ તમે પધારો એવી અમે તમને ભાવભેર નિમંત્રણ પાઠવીએ છીએ. જય ગુરુદેવ, જય માતાજી.
આપને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો rangoli gujarati ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આપને આવા જ કાર્યક્રમો જોવા મળી રહે.